તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે આજમાં મસબામાં બનાવશે કાઠિયાવાડી દેશી ઓલા આપણે એને શું કહેવાય, ઘૂઘો લખો કહેવામાં આવે. આપણે બનાવવાનું છે રોટલાનો, ઘઉંના રોટલા આપણે પીડ્યા એનો બનાવવાનું છે. અહીં છે ડુંગળી. શામજીભાઈ જુઓ ઘૂઘો લખો બનાવવા માટે રોટલાના બટકા કરે છે. ચાલો આપણે એને ઘૂઘો લખો બનાવી નાખી. તો આપણે કરી નાખી ડુંગળી કટિંગ. તો વીડિયો બનાવી તો બહુ મજા છે. તો જુઓ મિત્રો, આપણે ફાઇનલી ડુંગળીના ફાફા ઉખડી નાખ્યા છે. અહીં આપણે રોટલાના બટકા પણ રેડી થઈ ગયા છે. ચાલો આપણે એને કટિંગ કરી નાખી. તો જો મિત્રો, આપણી મસ્ત મજાની ડુંગળી કટિંગ થઈ ગઈ છે. તમારે આવી કટિંગ કરવાની તો મસ્ત ઘૂઘો લખો બને. તો ચાલો આપણે એને તેલમાં પહેલાં પકાઈ નાખી. તો જો મિત્રો, આપણે ફાઇનલી નાખવા માંડ્યા છીએ તેલ. તો જો આપણે ફાઇનલી નાખી દીધી છે ડુંગળી. તો પીડવાળો વીડિયો તમે એન્જોય કરો. તો જો મિત્રો, ફાઇનલી આપણો ઘૂઘો લોકો બનીને રેડી થઈ ગયો છે. હવે જો સણ બોલે છે, તેલ ઉકળે. તો ગેસ બંધ કરી દીધો તો એ ઉકળે. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી લઈએ. તો મિત્રો, તમે બધા કહેતા છે કુરજીભાઈ ત્યાં વીએ છે, આપણે વીએ છીએ બોટમાં. આ છે જો મિત્રો એનું મશીન, કઈ ઘટે નહીં. શામજીભાઈ પણ છે. તો ચાલો આપણે આગળ જઈ.
તો ભાઈ આપણે છે ને બોટમાં આવી ગયા છીએ.
જો
આમ જો આપણાના માણસો બધા.
કામ કરી કરીને મસાલાને એવું બનાવે છે. તો જો મિત્રો, આ ફાઇનલી જમવા માટે મગરા રિપેર કરે છે. તો કેમ મસ્ત મજાના મગરા રિપેર કરી નાખ્યા છે આપણે. આપણે કેબિનમાંથી બેઠા છે. તો હું શામજીભાઈ આવી જશે મોરે. હા
હા હો ભાઈ.
તો મોટી જબર બોટ છે. અહીંયા આપણી સાઈડમાં પણ બોટ છે. આના ખલાસી લોકો છે. આ એના દોર ને એવું છે બધું. હવે અહીંયા મેકાવી દીધેલું એવું લાગે છે કે ઉપાડવા બાકી છે. આમ તો બધા ઉપાડી લીધેલું એવું લાગે છે. તો વીડિયો બને તો બહુ મજા છે. તો જો મિત્રો, આપણે બોટ વાળા પણ ફાઇનલ ભેગા એને આપ્યો છે આપણને લાલ પટ્ટો ખાવા માટે. આ આપણા ભાઈબંધ છે. જો મસ્ત મજાની બોટ છે. આમાં હોંડી આપ્યા છે.